બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્યશક્તિમાં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં વૈરાટ પર્વનો આજે સાંભળશો 26મું કડવું. 25મા કડવામાં આપ બધાએ સાંભળ્યું કે વાત્રા કુંવરને અર્જુનજી વેંઢળ મહેતા બધી વાત કરે છે કે ધર્મરાજ કિંક ઋષિ એ છે, વાલવો નામ ધર્યું તે ભીમ છે. આપ બધાએ સાંભળ્યું અને હવે આગળ સાંભળો 26મું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત રાય નાતન. આવી કુંવરને બહુ આમ, ઘણો ગાજી બોલ્યો તે ઠામ. હવે છોડો મારો હાથ, દઉં બળિયા સાથે હું વાત. તમ સરીખા મારા માથે, ચાલો આવું તમારી સાથે. હું તો દીકરો ને તમે તાત, હવે નહીં ડરું કોઈ વાત. હું તો ભાગ્યશાળી છું પૂરો, કોઈ વાતે નહીં અધૂરો. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, કુંવરને ખૂબ હિંમત આવી છે અને ગાજીને બોલ્યો છે કે મારા હાથ છોડો, હું બળિયા સાથે બાથ દઉં, તમારા સરખા મારી સાથે છે તો મને શું ચિંતા હોય, હાલો હું તમારી સાથે આવું, હું દીકરો ને તમે બાપ, હવે હું કોઈ વાતે ન ડરું, હું તો પૂરો ભાગ્યશાળી છું, કોઈ વાતે અધૂરો નથી. ઓતરા કુંવર અર્જુનને કહે છે, અરે મારી વાત સુણો ધરી કોડ, તમારા સારથી શ્રી રણછોડ. મારી વાત સુણો ધરી કોડ, તમારા સારથી શ્રી રણછોડ. તેના મહારથી તમે મોટા, કોઈ ન કહે વિશ્વમાં ખોટા. પ્રભુના મહારથી નો હું મહારથી, તમે થયા છો મારા સારથી.
હું બન્યો છું ભાગ્યવાન, પિતાજી મને આપ્યું માન. મને મોટાઈમાં એ ચડાવ્યો, એ આજ દિવસ રૂડો આવ્યો. હવે રહીશ તમા પગ હેઠ, ચાલો દુષ્ટને પહોંચાડું ઠેઠ. મારી તમે ધ્યાનથી વાત સાંભળો. તમારા સારથી ભગવાન શ્રી રણછોડ છે. તમે તેના મહારથી, જેના સારથી ભગવાન રણછોડ છે તેના મહારથી તમે મોટા કોઈ ન કહે તમને વિશ્વમાં ખોટા. પ્રભુના મહારથીનોય હું મહારથી છું. તમે તો મારા સારથી થયા, હું તો ભગવાન જેવો બની ભાગ્યવાન બની ગયો. માફ કરશો, હું ખૂબ બન્યો ભાગ્યવાન. પિતાજી તમે મને માન આપ્યું, મને ખૂબ મોટાઈમાં ચડાવ્યો અને આજ મારો રૂડો દિવસ આવ્યો. હવે તમારા સદાય પગના હેઠે રહીશ. ચાલો દુષ્ટને ઠેઠ પહોંચાડું. તમે રથ ઉતાવળો હાકો, મને ઉમંગ થયો છે પાકો. કોઈ વાતે નહીં આવે કહેણા, દઈશ દુર્યોધનને મહેણા. તવ અર્જુને જાણ્યું એમ, હવે ગયો કુંવરને વહેમ. સત્ય વાત લાગી મન સાથ, તવ અર્જુને છોડ્યા હાથ.
તમે ઉતાવળો આંકો રથ, મને ખૂબ ઉમંગ થયો છે અને કોઈ વાતે કેણ નહીં આવવા દઉં. ખૂબ દુર્યોધનને હું મેણા દઈશ. ત્યારે અર્જુને જાણ્યું છે કે હવે કુંવરને વેમ ગયો છે અને હવે એને સત્ય વાત લાગી છે મારા મન સાથે. ત્યારે અર્જુને ઓતરા કુંવરના હાથ છોડ્યા. પછી અશ્વ દોડાવ્યા દોટે, ચાલ્યા સૈન્ય સામા ચડી ચોટે. એવે કૌરવે દીઠો રથ, સૌને ચેતાવ્યા જયદ્રથ. રથની આંકણી જોઈને રાય કહ્યું, જુઓ ભીષ્મ પિતાએ, રાખો રથ સામા દ્રષ્ટિ તમો, સાર સમજાવી દઉં અમો. અર્જુને હાથ છોડીને પછી ઘોડા દોડાવ્યા. સૈન્યની સામે ચડી ચોટે અર્જુન નીકળ્યો છે અને કૌરવોએ રથ જોયો છે. બધાને જયદ્રથે ચેતવ્યા છે. દુર્યોધનના બનેવી જયદ્રથે બધાને ચેતવ્યા અને રથની આંકણી જોઈને રાજાએ દુર્યોધનને, ભીષ્મ પિતાને કહ્યું છે દુર્યોધને કે રથ સામા તમે દ્રષ્ટિ રાખો, તમને હું સમજાવી દઉં. સાર સમજાવું સાંભળો, કહે છે દુર્યોધન, વલ્લભ વદે ત્યાં પાપીએ કેવા કયા વચન. શું કહે છે પાપી દુર્યોધન? એ આગળની કથા 27માં કડવામાં આપ સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.